અય પુસડી કાઈ મને મજા નથી તાર જીજાજી તો કહે મને કે દવા લઈ આય પણ હું જ દવા ઉધરા થાય છે સડાસે આવે છે તાવે છે અટકસ રુડિલ જગે છે બધું થાકે ન થાતી प्रेम वाला ही आवे आत्माएं तो जो ही आवे डॉक्टर सर कहाँ देखा है पुष्टि बाथरूम क्या लगेगा ए डॉक्टर सर कम नहीं हूँ मार्जिन झाड़ा थक गया के आवो सुबह आने तो चाहिए कम नहीं ए डॉक्टर सर मन से नहीं सर दिवाजे से लक्ष्मण ठीक हुआ वैसे सेड़ाई बोवे आजाए संपानी जेवा सेड़ा है घाटा सेड़

ના ના કઈ વાંધો નથી અત્યારે હું બે ઋતુ મિક્સ થાય છે ને એટલે તમને છે કઈ ખાધું તું એવું છે ને બે જાત ના શિખન ખાધા પીળું શિખન મેંગો વાળું ને સફેદ શિખન ખાધું તું ઈ ખાઈન પરબારી હું છે ને આમ વાસણ વિસરા ને એમાં મને થઈ ગયું આ ટકલો એક મેમાન હતા ડોક્ટર સાહેબ વાસણમાં વારો આવી ગયો ને શિખન ખાઈને મને બીક લાગે ના ખાલી દવા આપશે આ દવા આપું છું લ કલર ની સાંજ જમીન લેવાની બરાબર ને આ ઉધરસ બોટલ બરાબર ઓછી દેવાય ને બધી બોટલ દે ચાલીસ રૂપિયા મારા પર્સ દેતો ડોક્ટર ચાલી રૂપિયા હા દવા ના ફાવે ને તો મને કેવડાવજો એવું કઈ છે આરામ કર બેસ હારું થયું પૂછડી તો ભેગી આવી ને તો દવા લેવાઈ ગઈ હાલ તાર જીજાજી ને ફોન કરીને તો કહી દઉં કે દવા લઈ આવી છું હું હાલો તમને કહો હું છે ને દવા લઈ આવી છું હો ડોક્ટર પાસેથી પૂછડી આવી હતી મારી ભેગી હા એ હા રાખો 40 રૂપિયા જ લીધા તા સસ્તો છે ડોક્ટર હા સરળ રસોઈ નું ટેન્શન ના લેતી હું અત્યારે દાળ ભાત શાક રોટલી કરીને જાઉં છું તમે જમી લેજો બરાબર અને દવા પી લેજો ટાઈમ ટુ ટાઈમ ના ના પૂછડી તો હું કરી લે ત્યાં કીધું ઈ ઘણું કેવાય ના ના સોનલ હાલ હું બનાવી દઉં તું બેસ થેન્ક યુ પૂછડી એ સોનલ બેન શું થઈ ગયું તમને આવો જલપા બેન બેહો કાઈ નથી ખાલી તાવ સરદી ઝાડા ને બધું હાલે છે સીકુ આવે ને ઉધરા આવે ને એવું છે ઈ તો દવા લીધી તો મટી જાહે હા ઈ તો મટી જાશે દવા લીધી છે અમને નોતી ખબર તમને સરખું નથી ની પૂછડ બેન પાસે બેસતી આવ એવો ને જલપા બેન ના ના મારે છે ને રસોઈ બનાવી છે સારું હાલ પછી આવીશ એ સોનલ બેન શું થઈ ગયું તમને

ગોડી ની કઈ જરૂર ના પડે ઈ તો ખાલી આજ ખેરે થોડું ઓલું થઈ ગયું જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચિબલી ની મોજ ને કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ અને આવા નવા નવા વિડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો